ભાવનગર શહેરના કુંભારવાડામાં ખાતરવાડી વિસ્તારમાં માલિક દ્વારા ડિમોલેશનનો મામલો ખાનગી માલિકની જમીનના માલિક જગ્યા ખાલી કરાવવા માટે પહોંચતા મામલો ગરમાયો પોલીસ બંદોબસ્ત સાથે જગ્યાના માલિક દ્વારા કુંભારવાડા ખાતરવાડી વિસ્તારમાં પહોંચતા મામલો ગરમાયો સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો તે દરમિયાન ત્રણ જેટલા લોકોની તબિયત લથડી જેમાં સાઠ વર્ષીય વૃદ્ધનું આઘાત લાગવાથી મોત થયું હોવાના કરાયા આક્ષેપ

કરવાનું ને એને પછી આ ભરવાડને બધાને પ્લોટો ફાળવેલા અને પ્લોટ આપેલા અને ચામુંડા સોસાયટી નામ પાડ્યું એને અને પછી જે તે વખતે પહોંચવું બધાને આપેલી છે અને પછી કે બીજા દસ તાર ચે ચાર પૈસા આપવાના એટલે આ બધા જે રસ નિર્દોષ છે એમાં આજે ડિમોલેશન આવ્યું મારે ખાતરવાડીમાં ડિમોલેશન આવ્યું એટલે બે ભાઈના મકાન પાડતા હતા એ કે પોલો થરુ આવ્યું છે એટલે ભાઈ વલ્લભભાઈ તો નથી એટલે વલ્લભભાઈ એને એના દીકરાને હોટ છે ઉદયભાઈ કરીને ઉદયભાઈ વલ્લભભાઈ